મિત્રો, ઘઉંમાં આજે પાણી ચાલુ હોય ને પાણી જાય છે આ બાજુ ધોરીએ ધોરીએ, ને હું જાઉં હું લારે તો ઘઉં બતાવું તમને. આ આપણા ઘઉં છે, આ બાજુ પાણી જાય છે. આવા ઘઉં ઉગી ગયા છે, આવડા આવડા મોટા થઈ ગયા છે. ઝીણો ઝીણોમાં ખડ છે, તેની દવા છાંટવાની છે. હવે એની દવા બવા કાંઈક આવતી હશે, આપણને પહેલો અનુભવ હોય એટલે ખબર નથી શું દવા આવતી હશે. જો કેવી ઓરું દેખાય, આ બાજુથી પાણી જાય છે. આ ધોરીએ ધોરીએ આ ચકલા આવતા હતા, આવો રાખ્યો હતો યુરિયાની થેલી. આ બાજુ યુરિયા, આ બાજુ ઓરું હરખી દેખાય, આ બાજુ ઓરું હરખી દેખાય. બગલા ફરે રે, આ તો મારો આયા છે બગલા. બગલાનો ધંધો જ ઈ છે ને, જીવડા ખાવાનો, એનો કેમ કાંઈ બીજો ધંધો હોય. આ ઘાસની હવે વેલિડિટી પૂરી થવા આવી છે તે કાઢી નાખવાનું થશે હોણ. જો હું કાર ઊભા ઊભા હે, આવો હે એને પણ પાણીમાં નથી રમવા દેવા, ટાટ લાગી જાય એટલે સારું. મસ્ત ઘઉં છે જો મિત્રો. નેનો યુરિયા ગારવાની રીત જો આ મસ્ત હે. આ પાંચસો ગ્રામની બોટલ આવે, પાંચ આ નવસો ગ્રામનો પાંચસો ગ્રામનો બાટલો આવે ને ટપકો ટપકો જેમ આપણે વાહન ચડે એમ આમ મૂકી દેવાનો, એટલે આમને હાલ્યા જાય. જો ધોરીએ ધોરીએ પાણી પાણી ટપકો ટપકો હાલે રહ્યો અમને, અહીં હાલે રહ્યો ટપક ટપક ટપક. આ હવરો પડે આમ ધોરીએ ને ધોરીએ જાય. જો આ પાંચસો ગ્રામ નેનો આવે ને પાંચસો ગ્રામનો એ બાટલો આવે, બાટલામાં નાખી દેવાની. મસ્ત ઈલાજ, ખૂબ સરસ ઈલાજ કહેવાય.